રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતોએ એમની કોઠા કોઠાસૂજથી જીરું અને અજમાની સફળ ખેતી કરી રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતે એમની કોઠા કોઠાસૂજથી જીરું અને અજમાની સફળ ખેતી કરી છે સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય છે અને સારું ઉત્પાદન મેળવવાની આશા રાખતા હોય છે પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે એમની કોઠા કોઠાસૂજથી એમના ખેતરમાં જીરું અને અજમાની બંને એકસાથે વાવેતર કરી અને ખેતી કરી છે આ ખેતી કરનાર ખેડૂતો કહેવું છે કે ખેડૂતો હર હંમેશા માટે જો કંઈક નવું કરવા ઈચ્છતા હોય તો એમને એમની કોઠા સુજ પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે કે એમને એમના ખેતરમાં તેમની કોઠા સૂજબૂજથી જીરું અજમાની ખેતી કરી અને આ ખેતી કરી અને મબલક ઉત્પાદન થશે અને મબલક કમાણી થશે એવો પણ આશાવાદ વ્યક્ત કર્યો ખેડૂતોનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા કારણે ખેડૂતોની ચિંતા વધી છે ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ ને દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદરમાં કાળીઓ અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય નમસ્કાર મિત્રો મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર મારું ગામ છે ભાયાવદર જકવીર મંદિરની સામે મારી વાડી છે મારે અહીંયા જમીન છે પચાસ વીઘા મેં એમાં ચાલીસ વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે જીરું અને અજમા બે સાથે બધા એમ ના થાય મેં કરી બતાવ્યું છે સાથે તમે જોઈ શકો છો આ છોડ છે ને આ જીરુંનો નો છોડ છે અઢાર અગિયાર નું બે નું વાવેતર સેમ ડે છે બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય જ્યાં વાવતો તો જે તે સમયે બધા એમ કે નહીં થાય પણ મેં અત્યારે કરી બતાવ્યું છે ને આટલામાં તો મારા એરિયામાં કોઈ એવું આવ્યું નથી એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો એનું કારણ કે અજમા ઘરે આવવાના છે અજમા જોખમી નથી જીરું પાક છે જોખમી છે એ આવે કે ના આવે આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય સાઈડ પાક હોય એમાં પણ આવક થાય તો તમારે પારા તો અમને કોરા પડ્યા રહેવાના તો અમે અજમા વાવો તમે એ ઘરે આવવાના આ જોખમી નથી અજમા આ જીરું છે એ જોખમી છે એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું હરખું રહીએ એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે જો જીરું બે વર્ષ હું વાવું એક વર્ષ ફેલ થઈ ગયું એટલે હું ઇક્વલ જ રહું બરોબર છે એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રીલા પાક તરીકે અજમા વાવો જીરા એ કોમ્બિનેશન ભળે બે ઔષધીય પાક છે બસ આભાર તમે આમાં

જોકે અજમાવાયું એટલે બહુ અજમામાં કે એવું કઈ આવતું નથી કે ડેમેજ કરે એના અજમાની એવું કંઈ થતું નથી એટલે બહુ સારું છે મારું નામ મારી પાસે ચાલીસ વીઘા જમીન છે હું કપાસની ખેતી કરતો હતો પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમા નો નવતર પ્રયોગ કરેલ છે એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રીક્સ લઈ છે